તો Delhi વિધાનસભા ચૂંટણીની તારીખો ટૂંક સમયમાં જાહેર થવાની છે. ચૂંટણી પંચ બપોરે બે વાગે તારીખોની જાહેરાત કરશે. દિલ્હીની સિત્તેર વિધાનસભા બેઠક માટે ફેબ્રુઆરી મહિનામાં ચૂંટણી યોજાઈ શકે છે. દિલ્હી વિધાનસભાની ચૂંટણી એક તબક્કામાં યોજાવાની સંભાવના છે. દિલ્હીમાં આ વખતે પણ આપ, ભાજપ અને કોંગ્રેસ વચ્ચે ત્રિકોણીયો જંગ જોવા મળી શકે છે. ગઈકાલે છઠ્ઠી જાન્યુઆરીએ ચૂંટણી પંચે અંતિમ મતદાર યાદી જાહેર કરી હતી. ચૂંટણી પંચના જણાવ્યા અનુસાર આ વખતે દિલ્હીમાં કુલ એક કરોડ પંચાવન લાખ ચોવીસ હજાર આઠસો ને અઠ્ઠાવન મતદારો છે, જેમાં પુરુષ મતદારોની સંખ્યા ત્યાસી લાખ ઓગણપચાસ હજાર છસો ને પિસ્તાલીસ છે, જ્યારે મહિલા મતદારોની સંખ્યા એકોતેર લાખ તોતેર હજાર નવસો ને બાવન છે. તો ચૂંટણી પંચ Delhi વિધાનસભા ચૂંટણીની તારીખોની જાહેરાત કરવાનું છે. બપોરે બે વાગે તારીખોની જાહેરાત કરશે. ગઈકાલે મતદારોની જે અંતિમ યાદી હતી તે જાહેર કરી દેવાઈ. દિલ્હીમાં ફેબ્રુઆરી મહિનામાં ચૂંટણી યોજાઈ શકે છે. ચૂંટણી પંચ તેને લઈને બપોરે બે વાગે મહત્વની જાહેરાત કરશે. દિલ્હીમાં ચૂંટણીની તારીખોની જાહેરાત કરવામાં આવશે. મહત્વના જે સમાચાર હાલમાં મળી રહ્યા છે, ચૂંટણી પંચ બપોરે બે વાગે ચૂંટણીની તારીખોની જાહેરાત કરી શકે છે. તો ચૂંટણી પંચના જણાવ્યા અનુસાર આ વખતે દિલ્હીમાં કુલ એક કરોડ પંચાવન લાખ ચોવીસ હજાર આઠસો ને અઠ્ઠાવન મતદારો છે, જેમાં પુરુષ મતદારોની સંખ્યા ત્યાસી લાખ ઓગણપચાસ હજાર છસો ને પિસ્તાલીસ છે.